Vallbhipur શહેરમાં અનેક વિસ્તારો સ્ટ્રીટ લાઇટથી વંચિત જોવા મળી રહ્યા છે. Vallbhipur શહેરમાં આવેલ પછેગામ રોડથી મફતનગર વિસ્તાર સુધી આશરે પાંચ માસ પહેલાં નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે રોડ પર ફાઉન્ડેશન ભરી કામ પૂરું કર્યાની વાહ વાહવાહી લૂંટી હતી, પરંતુ આજે પાંચ મહિના ઉપરનો સમય વીતી ગયા છતાં આજ દિન સુધી નગરપાલિકાના તંત્ર દ્વારા સ્ટ્રીટ લાઇટ નાખવાનું મુહૂર્ત આવ્યું નથી, જેથી આ વિસ્તારમાં રહેતા રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારના રહીશો સાથે સાથે દુકાનદારો આજે રસ્તા પર ઉતરી નગરપાલિકા સામે રોષ ઠાલવ્યો હતો. તેમજ આ સ્ટ્રીટ લાઇટનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે, જેથી કરી આ વિસ્તાર રાત્રિના સમયે અંધકારમય બનતો અટક અટકાવી શકાય તેવી માંગ કરવામાં આવી હતી.
છે કે Vallbhipurમાં આવેલ પછેગામ રોડ ઉપર યશ પાન કોલ્ડ્રિંક્સથી લઈને મફતનગર બે સુધી જે ફાઉન્ડેશનો જે નખાયેલા છે તે હવે લગભગ ચારથી પાંચ મહિના જેવો સમય થવા જઈ રહ્યો છે, તો આજ દિન સુધી હજી સુધી સ્ટ્રીટ લાઇટો આવી નથી. આ અમારો એક પ્રશ્ન છે. ફાઉન્ડેશન ભર્યા બાદ ટૂંક સમયની અંદર સ્ટ્રીટ લાઇટ નખાઈ જશે એવી અમને બાંયધરી આપી હતી જ્યારે નાખતા હતા ત્યારે. અને સવારના ટાઈમે અને રાતના ટાઈમે અહીંયા ઝાઝા ભાગે જે લોકોને આર્મીમાં જવાનું હોય છે, જે લોકોને ચાલવાની ટેવ હોય છે, તે લોકો સવારના ટાઈમે લગભગ પાંચથી સાત વાગ્યા સુધી તેમજ રાત્રે સાતથી નવ વાગ્યા સુધી અહીંયા લોકો ચાલે છે. અહીંયા રખડતા પશુઓનો પણ થોડો ઘણો ત્રાસ છે અને સવારના ટાઈમે અને રાતના ટાઈમે જે લોકો વાહન ચલાવે છે તેને પણ ઘણીવાર તકલીફ થાય છે. ઘણીવાર અનિવાર્ય સંજોગે ભટકાવાની પણ બીક રહે છે. તો આ અનુલક્ષીને જેમ બને એમ વહેલાસર આ ફાઉન્ડેશન જે ભરાઈ ગયા છે તેમાં તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ ઊભી કરે તેવી અમારી નગરપાલિકાશ્રીને વિનંતી છે. તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી વલ્લભભાઈ કાંબરનું ખૂબ સરસ કામ છે Vallbhipurની અંદર. તો અમારા પ્રમુખશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે Vallbhipurના પછેગામ રોડના જે ફાઉન્ડેશન ભરેલા છે તેનો જલ્દીથી નિવારણ લાવી અને તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ ઊભી કરે તેવી અમારી વિનંતી છે.